આ હુમલાની ઘટનાને લઈ ભારતીય દૂતાવાસે ભારતીય વિદ્યાર્થીઓને સુરક્ષિત સ્થાન ઉપર રહેવા માટે અને સંપર્ક રાખી બાંધી અને રાખવાની સલાહ આપી છે. જો કે હાલ તો શાંતિનો માહોલ પણ અહીં છે. વિદ્યાર્થીઓને સલાહ આપવામાં આવી છે કે તેઓ ઘરની અંદર રહે, સમસ્યા થાય તો દૂતાવાસનો સંપર્ક પણ કરે. આ સાથે ભારતીય વિદ્યાર્થીઓ માટે એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે અને વિદેશ મંત્રાલયના આંકડા અંદાજિત ચૌદ હજાર પાંચસો ભારતીય વિદ્યાર્થીઓ કિર્ગિસ્તાનમાં રહે છે અને આ તમામ લોકો માટે આ એડવાઇઝરી પણ જાહેર કરવામાં આવી છે. સ્થિતિ હાલ શાંત છે. વિદ્યાર્થીઓને ઘરમાં રહેવા માટેની ભારતીય દૂતાવાસે સલાહ આપી છે. આ સાથોસાથ એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે, જેના થકી કોઈ પણ સમસ્યા હોય તો તેઓ દૂતાવાસનો સંપર્ક કરી શકે. જે આંકડાઓ અત્યારે સામે આવી રહ્યા છે એ આંકડા મુજબ ચૌદ હજાર પાંચસો ભારતીય વિદ્યાર્થીઓ કિર્ગિસ્તાનમાં રહે છે, અહીં અભ્યાસ કરે છે અને એવામાં આ પ્રકારની જે મારામારીની ઘટના સામે આવી, જે વિડીયો વાયરલ થયા છે તેને લઈ ભારતીય દૂતાવાસે એડવાઇઝરી જાહેર કરી અને હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે.